ગીરના નાકા પર એક સરકારી થાણું હતું. અમલદારી ભાષામાં એ આઉટપોસ્ટ તરીકે ઓળખાતું. પંદર પેદલ સિપાહી તથા પાંચ ઘોડેસવારોની પોલીસ ફૌજ ત્યાં રહેતી. ત્રીજા દરજ્જાના અધિકારનો મેજિસ્ટ્રેટ રહેતો. નાનું એક દવાખાનું સંભાળવા દાક્તર રહેતો. તેને કોઈ કમ્પાઉન્ડર ન મળતો. મેજિસ્ટ્રેટ થાણાદાર સાહેબ કહેવાતા. પોલીસ અમલદારનું લોકનામ જમાદાર સાહેબ હતું. થાણાદારના હાથમાં ઇન્સાફી ઉપરાંત વસૂલાતની પણ સત્તા હતી. ખરું જોતા આવી બેવડી સત્તાવાળો થાણેદાર જ મુખ્ય હાકિમ ગણાય. છતાં પોલીસના ચકચકિત પોશાક, કારતૂસ વગરની છતાં બૂઠા સંગીનો વડે જગારા મારતી બ્રીજીલોડ બંદૂકો, હંમેશા પ્રભાતની કવાયતના ધમધમાટ અને મેજિસ્ટ્રેટની કચેરી પર રોજ બદલાતી ગાર્ડ ટુકડીના ખડે પગે પહેરા, કલાકે કલાકે બજતી ઝાલરના ડંકા, રાતના દસથી ચાર સુધીની લાંબા સુરોની ત્રેવડી આલબેલો, ઘોડેસવારો રોજ સાંજની બબ્બે ગાઉ સુધીની ઘોડેસવારોની રોજ સાંજની બબ્બે ગાઉની રોન, એ બધાનો પ્રભાવ લોકો પર વિશેષ પડતો. આથી થાણેદાર અને જમાદાર વચ્ચે સત્તાની સરસાઈ એક ધૂંધવાતા છાણાની જેમ અહર્નિશ ખુલ્લી અણખુલ્લી ચાલ્યા જ કરતી. આ આઉટપોસ્ટ પર બદલી થઈ આવનાર દરેક માણસ પોતાને કાળા પાણીની સજા થઈ સમજતો. અહીંની બદલી અટકાવવા માટે રાજકોટની ઉપરી ઓફિસમાં લાગવગ, ફળમેવાના કરંડિયા તેમજ રોકડ નાણાંના પણ પ્રયોગ અજમાવતો. ઉપરી ઓફિસના શિરસ્તેદારો જે નોકરો પોતપોતાની ન્યાતના ન હોય એ બધાને કાં તો તુચ્છ અથવા વિરોધી લેખતા. ઉપરી ઓફિસમાં નાગર, બ્રાહ્મણને વાણિયા એમ ત્રણ કોમોની ખટપટ ચાલતી ને સામી કોમને માણસને હેરાન કરવો હોય ત્યારે શિરસ્તેદાર પોતાના ગોરા અધિકારીની સમક્ષ ઘણે ભાગે એ રીતની જ દરખાસ્ત મૂકતો કે અમુક આઉટપોસ્ટ પર કડક આદમીને મૂકવાની જરૂર છે, તાબાની વસ્તી અતિશય ફાટી ગઈ છે, માટે ફલાણા બાહોશ અમલદારને ત્યાં મૂકવો જોઈએ. અંગ્રેજ અધિકારીઓ તે કાળમાં ઘણું ખરું લશ્કરી ખાતામાંથી જ આવતા. તેઓને કડક બંદોબસ્તની વાત જલ્દી ગળે ઉતરી જતી. શિરસ્તેદારનું નિશાન ખાલી જતું નહીં. શીતળ નામના સ્ટેશન પર બે દિવસોથી બળદગાડા છૂટેલા હતા. બેકાર બળદો કંટાળી ઊભા થતા ને પાછા બેસતા. કાબરા બળદનું છોલાયેલું કાંધ ઠોલતો કાગડો જોરાવરીથી પૈસા ઉઘરાવનાર ફકીરની યાદ આપતો હતો. બળદનું પૂંછડું ભગ્ન હૃદયથી પ્રેમિકની પેઠે નિરુત્સાહે ઉપડતું હતું, તેથી કાગડો બે ચાર વાર ઉડી ઉડી નિર્ભય બન્યો હતો. બંને ગાડા ખેદુ કણબીઓએ પોતાના બળદ પાસે નિરેરી કડબ ખાવા આવતી બાડી ગાયને હો હો ગાવડી કહી હોંકારવાનું એ છોડી દીધું હતું. ચલમમાં પીવા માટે ગોળના પાણીમાં કેળવેલી ગડાકુ ખૂટી ગઈ હતી, તેથી બીડીને ખાલી ખોખાનો ચૂરો કરી એક ગાડાવાળો ગડાકુની ચામડાની કોથળીમાં રહેલો કસ લૂંચતો હતો. સાથે આવેલા બે પસાયતા ગ્રામ ચોકિયાત પૈકીનો એક જણ બાજુના વડ નીચે બેઠેલા એક બાવા પાસે જઈ પોતાના પિતરાઈનું મોત થાય એવું કંઈક મંત્રતંત્ર કરાવતો હતો.
બીજો જુવાન પસાઈ તો નાના આભલામાં જોઈ વારે વારે પોતાના ઓડિયા એટલે કે વાળ ઓળતો હતો. સ્ટેશનના ગોદામ પરથી મરચાના કોથળા એક કાળા વેગનમાં પછડાતા હતા, તેથી ઝીણી રજ ઉડવાથી ચોપાસ ખો ખો થઈ રહ્યું હતું. સ્ટેશન માસ્ટરની સગર્ભા સ્ત્રી એક વર્ષના છોકરાને તેડીને પોતાના ઘરને ઓટે ઊભી ઊભી બૂમો પાડતી હતી, ખબરદાર, એ ગાડાવાળાઓ, કોઈને છાણના પોદળા લેવા ન દેશો. એ હો બેન, કહીને ગાડા ખેદુ એક સાંધાવાળાને છાને સ્વરે મર્મ કરતો હતો. માસ્તરાણી છે ને? નહીતર આ સાંધાવાળો સામા સવાલથી આ ગાડાવાનાઓના આ અજ્ઞાનની નવાઈ દાખવતો હતો. તે છાણ છાણ કાં કૂટી રહી છે? શું કરીએ ભાઈ? સાંધાવાળો કશીક ફરિયાદ કરવા જતો હતો. આ વાણિયા બામણને ભારે વગા થાય ત્યારે શું છાનાના ભાવા થતા હશે? બીજા ગાડા ખેદુએ આંખ ફાંગી કરી રહ્યું. આ શી વાતો કરો છો તમે? લાંબા વાળવાળો જુવાન પસાઈ તો કંઈ સમજતો ન હતો. ઈ સમજવાની તમારે હજી વાર છે સુરગભાઈ. તમે ઓડિયા તો ઠીકઠાક કરી લો, પછી સમજાશે. કેડ ભાંગલો સ્ટેશનનો કાયમી ભિખારી પણ હસવામાં ભળ્યો. એને કમરથી નીચેનું અંગ ઘવાયેલ સારસ પક્ષીના ટાંટિયાની જેમ લબડતું હતું. સાંધાવાળાએ એ માનવ કીડા તરફ ફરીને કહ્યું, તું તો દાંત કાઢ્યા જ ને મારા બાપ, તેં કસબ કરી જાણ્યું દુનિયામાં. બે હજાર ભેગા કરી લીધા, ભીખમાંથી ને ભીખમાંથી. સાચે સાચ? ગામડિયા ચમક્યા. પૂછો મોટા માસ્તરને, ક્યાં સાચવે છે? મામ્મદ ખાટકીને ચોપડે વ્યાજ ચઢાવે છે લુલિયો. હેલા? અરે ભાઈ વાત મૂકો ને, એમ કહેતો પગ ભાંગલો ભિખારી બેઠક ઘસડાતો ઘસડાતો મોટી ખડમાકડીની માફક ચાલ્યો ગયો. દૂર બેસીને એ હિંસક નજરે સાંધાવાળા તરફ તાકી રહ્યો. સાંધાવાળાએ ફાંગી આંખ કરીને ગાડાવાળાઓને કહ્યું, ખબર છે, કમ નથી હો, શી વેતરણ કરે છે, જાણો છો? સાંભળનારાઓના કાન ચમક્યા. એને પરણવું છે, હે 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 હે. અને પાંચ જણા નીચોવાતા કપડાની માફક મરડાઈને હસ્યા. દૂરથી શંકાશીલ બનેલી સ્ટેશન માસ્તરની વહુએ તીણી ચીસે પૂછ્યું, અલ્યા કેમ દાંત કાઢો છો? એકાદ બી અહીં આવીએ તો દાંતેય ના કાઢવા અમારે? ને બીજાએ ઉમેર્યું, ઘરે પોંગ્યા પછી તો રોવાનું જ છે ને બાઈ. રહો તમે રોયાઓ, એલા સાહેબને બોલાવી લાવ, એને સીધા કરે. માસ્તર પત્નીએ સાંધાવાળાને હુકુમ કર્યો. એ લ્યો બોલાવું, કહીને સાંધાવાળો આ સ્વાભાવિક ભાઈબંધો પ્રત્યે આંખ મારતો સ્ટેશન તરફ ચાલ્યો ગયો. ગાડી છૂટી છે એવો માસ્ટરનો પુકાર પડ્યો. ડંકા બજાવીને થોડીવારે સાંધાવાળો સાંધાનો હેન્ડલ દબાવી ઉપર ઘોડો પલાણીને બેસી ગયો. મળદા જેવા સ્ટેશનમાં નવસૃષ્ટિ સળવળી ઉઠી. ગાડી આવી ત્યારે ચારેય ગામડિયા દરવાજાની બહાર રેલિંગની પડઘી ઉપર પાંજરાપોળની પિંજર ગાડીમાંથી ડોકિયું કરી જોતા ઓશિયાળા કૂતરાની માફક તાકી રહ્યા. હાંફતી હાંફતી ગાડી ઊભી રહી. કેટલાક ઉતારુઓ ઉતરતા હતા, તેમાં અમલદાર કયો તે આ ચાર જણ એકદમ નક્કી ન કરી શક્યા. ભૂલ ભૂલમાં ભળતા પોશાકવાળા બે ચાર એકને સલામો પણ કરી નાખી.
આખરે એક આધેડ આદમી દરવાજા પર આવ્યો. એના હાથમાં પાતળી, રાતી, પીળી પડી ગયેલ જસ્તના ટોપકાવાળી સોટી હતી. સોટીને એ પોતાની ખાખી બ્રિચીઝના થીગડું મારેલ પિંડીના ભાગ ઉપર પટકાવતો હતો. એની ભરાવદાર કાબરી મૂછોના થોબિયાએ પાક્કી ખબર કરાવી આપી કે આ જ આપણા સાહેબ. ચારેય જણાએ મહેરબાન એમ બોલી સલામ કરવા કપાળ ઉપર ચતો હાથ મૂક્યો, કેમ જાણે ખેતરમાં કામ કરતા કરતા પરસેવો લૂછતા હોય. સોટી વડે સલામો ઝીલીને પ્રભાવશાળી બનવા મથતા એ પુરુષે ભરાવદાર અવાજે પૂછ્યું, એલા, ભેકડગઢથી કોણ તમે જ આવ્યા છો કે? હા મહેરબાન, બે દિવસથી બેઠા છીએ, મોટેરા પસાયતાએ બોલ્યો. અમલદારે પ્રસન્નતા બતાવી. એથી ઉમંગમાં આવી જઈ એક ગાડાવાળાને કહ્યું, આપ સાહેબની બહુ વાટ જોઈ, કાંક કામ આવી ગયું હશે ને, નહીતર તો કાંઈ ડાયું માણસ ગાડી ચૂકે. અમલદારે પસાયતાને કહ્યું, સામાન લઈ લ્યો આપણો. પ્લેટફોર્મ પર અમલદારની સ્ત્રી ગાડીમાંથી સામાન ફગાવતી હતી ને અમલદારની પુખ્ત દીકરી સવા એક મહિનાના નાના બચ્ચાને તેડી બાજુએ ઊભી હતી. દસ વર્ષનો એક છોકરો અમલદારની કિરીચ એટલે કે વિલાયતી તલવાર ઉપાડીને ઊભો હતો. સામાન ઉતરી રહ્યો, સહુ નીચે આવી ગયા. ગાડી ઉપડી અને ખો ખો ખાંસી ખાતી શહેરી શેઠાણી જેવી મહા મહેનતે ચાલી ગઈ. એક બુઢ્ઢો પુરુષ પણ અમલદારની જોડે હતો. તેણે કહ્યું, અરે વહુ, સહુ હાલો, એક એક દાગીનો ઉઠાવી લઈશ.